ડોલી ભીમનગર બ્રિજ ઉપર ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાની ઘટના બનતા જ અફરાત કફરી મચી હતી યુવક માલિકની ગાડી લઈને કોઈ મહત્વની વસ્તુની ડિલિવરી કરવા માટે ભીમનગર બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મોપેડના બ્રેક લાઇનરમાં તણખા અને ધુમાડો નીકળવાનું શરૂ થયો ત્યારે તેણે મોપેડ ઉભી રાખી દીધી હતી મોપેડ ચલાવનાર યુવકને કોઈ હાની થઈ નથી ઇલેક્ટ્રિક મોપેડ હોવાના કારણે તેની બેટરીમાંથી સતત ધુમાડો નીકળી રહ્યો હતો

આગ લાગવાનું કારણ આગ લાગવાનું કારણ હજી કઈ જાણવા મળ્યું નથી માલિક અત્યારે આવે છે